હેલો ફ્રેન્ડ, જય માતાજી, welcome to new recipe. આજે આપણે બનાવે છે મેથી પાક. મેથી પાક બનાવવા માટે આપણે લીધા છે 100 ગ્રામ બદામ, 100 ગ્રામ કાજુ, 100 ગ્રામ જેટલી ખસખસ છે, ગંઠોડા પાવડર છે 100 ગ્રામ, 100 ગ્રામ સૂંઠ પાવડર છે અને 200થી 250 ગ્રામ ખારેક લીધી છે જે ક્રશ કરી લીધી છે અને 200થી 250 ગ્રામ જેટલો ગોળ છે અને આ ટોપરાની છીણ છે જે છીણી લીધી છે એ કમસે કમ 300 ગ્રામ જેટલી છે અને 200થી 300 ગ્રામ જેટલો આપણે મેથીનો લોટ લીધો હતો જે ઘીમાં શેકી લીધો છે અને ખેર ગુંદર છે જે 200થી 300 ગ્રામ જેટલો છે અને 500 ગ્રામ જેટલું ઘી લીધું છે જે દેશી ઘી છે. અને આપણે બનાવીએ એની રીત.
છીનેલું ટોપડું એડ કરીશું. હવે આપણે એમાં ખારેક એડ કરીશું જે મેં પીસી લીધી છે. હવે આપણે બદામ એડ કરીશું, એ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે આપણે એમાં કાજુ એડ કરીશું, એ પણ મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ગંઠોડા પાવડર એડ કરીશું. હવે આપણે એમાં સૂંઠ પાવડર એડ કરીશું. હવે આપણે એમાં ખસખસ એડ કરી, જે મેં મિક્સરમાં થોડી ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે બધું મિક્સ કરી લઈશું. ઘી એડ કરીશું.
હા, બોલ.
હવે ધીમા તાપે આ રીતે ગોળને પાયો નથી લાવવાનો, આ રીતનું ગરમ કરવાનું છે, આ રીતનું પીગલાવાનું છે. ગોળ બરોબર થઈ ગયો છે, પીગલાઈ ગયો છે. હવે આપણે એમાં ગુંદર એડ કરીશું અને ગુંદરને ધીમા ગેસે શેકીશું.
હવે ગુંદર બરોબર શેકાઈ ગયો છે. મેં ગુંદરને 5થી 6 મિનિટ સુધી શેકી લીધો છે અને આ રીતે ફૂલીને થઈ ગયો છે. હવે આપણે એમાં મેથી એડ કરીશું. મેથીને પણ આપણે 5 મિનિટ જેટલી શેકી લઈશું. હવે 5 મિનિટ જેટલો મેં મેથીનો શેકી લીધી છે. હવે આપણે બીજા બધા મિક્સ કર્યા હતા એ મસાલા એડ કરીશું. હવે બધા મસાલાને બરોબર શેકીશું. બધા મસાલાને બરોબર મિક્સ કરીશું અને 5થી 7 મિનિટ સુધી શેકીશું. ને ઠંડીમાં વહેલા ઉઠીને મેથી ખાઈએ તો શરીર માટે ફાયદાકારક હોય છે. ને તમે આ રીતે મેથી બનાવશો તો તમારી એકદમ પરફેક્ટ મેથી બનશે. બરોબર મેથી આપણી થઈ ગઈ છે. હવે આપણે એક થાળમાં કાઢીશું. એક થાળમાં મેં ઘી લગાડી લીધું હતું. હવે આપણે એમાં બધી મેથી એડ કરીશું. હવે આપણે એમાં એક વાટકીની મદદથી સરખું કરી લઈશું. હવે આપણે એના ઢળિયા પાડીશું. એક તાવેતાના મદદથી આપણે એના ઢળિયા પાડીશું. તમે ચક્કુથી પણ પાડી શકો છો. તાવેતાથી આપણે ફટાફટ આ રીતે થઈ જાય. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે. Thank you.